રાજકોટ અગ્નિકાંડ બાદ આઈએએસ અને આઈપીએસ અધિકારીની બદલી મુદ્દે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ઉઠાવ્યા સવાલ. વસોયાના અધિકારીઓની બદલીને અયોગ્ય ગણાવતા કહ્યું કે બેદરકાર અધિકારીઓની બદલી નહીં, પરંતુ તેમના વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાવવામાં આવે. દરેક દુર્ઘટના વખતે સરકાર કેમ માત્ર બદલી કરીને સંતોષ માની લે છે? ગુજરાતમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન અટકાવવું હોય તો અધિકારીઓ સામે નામજોગ ફરિયાદ નોંધાવવામાં આવે. સરકારે મોટી માછલીઓના બદલે નાના કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા. નાના કર્મચારીઓના સ્થાને પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર અને અન્ય જવાબદાર ઉચ્ચ અધિકારીઓના નામ આરોપી તરીકે ફરિયાદમાં નોંધાવવામાં આવે.
જ્યારે આ દુર્ઘટના બની છે ત્યારે આ દુર્ઘટનાની અંદર નાના કર્મચારીઓને જવાબદાર ગણી એમની સામે પગલાં લેવામાં આવ્યા છે. Police commissioner, municipal commissioner, SP, collector આ ગેમ ઝોનના ઉદ્ઘાટનમાં જાય ત્યારે શું નાના કર્મચારીઓની હેસિયત છે કે આ ગેમ ઝોન સામે પગલાં લઈ શકે? ક્યાંક ને ક્યાંક આ ઉચ્ચ અધિકારીઓની સંડોવણી પણ છે. સરકારે જે જવાબદાર અધિકારીઓ છે એમની સામે કાયદેસર પગલાં લેવા જોઈએ અને એફઆઈઆરની અંદર નામ દાખલ કરવા જોઈએ. સરકારે આ નાના કર્મચારીઓને આ ઘટના માટે દોષિત ગણી અને એમને સસ્પેન્ડ કર્યા છે, પરંતુ એમનું નામ એફઆઈઆરની અંદર દાખલ નથી કર્યું. અને જ્યાં સુધી સરકાર આવા અધિકારીઓ સામે પગલાં નહીં લે ત્યાં સુધી ગુજરાતની અંદર આવી ઘટનાઓ બનતી રહેશે.